અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot જિલ્લાના આટકોટના જંગવડ પાસે કારનો ગંભીર અકસ્માત થયો. ઇનોવા કાર પલટી જવાને કારણે રાજકોટની R. K. યુનિવર્સિટીના 3 વિદ્યાર્થીઓના મોત નીપજ્યા. મૃતકોમાં આંધ્રપ્રદેશના નરેશ કોડાવતી 19 વર્ષીય, મોથી હર્ષા 17 વર્ષીય અને આફરીદ સૈયદ 17 વર્ષીયનો સમાવેશ થાય છે. 12 વિદ્યાર્થીઓ કે 11 વિદ્યાર્થીઓ ઇનોવા કાર ભાડે કરી દીવ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં જ કાળ ભેટ્યો. આ અકસ્માતમાં કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. હાલ તો ત્રણેયના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે rajkot સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. rajkot ભાવનગર હાઈવે પર જસદણ તાલુકાના જંગવડ ગામ પાસે ગત રાતે મોડી રાતે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં 3 વિદ્યાર્થીઓના મોત નીપજ્યા. આ ત્રણેય વિદ્યાર્થીઓના બહારના હોવાનું અને રાજકોટની R. K. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું છે. ઇનોવા કાર ભાડે કરી 11-12 વિદ્યાર્થીઓ દીવ ફરવા જઈ રહ્યા હતા, ત્યારે જંગવડ પાસે કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા કાર પલટી ગઈ. કારમાં સવારમાંથી 3 વિદ્યાર્થીઓના ઘટનાસ્થળે જ મોત થયા, જ્યારે અન્ય વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત છે. ત્રણેય વિદ્યાર્થીઓ આંધ્રપ્રદેશના હોવાનું સામે આવ્યું છે, જે R. K. યુનિવર્સિટીમાં બીટેકનો અભ્યાસ કરી રહ્યા હતા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે rajkot સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમના વાલીઓને R. K. યુનિવર્સિટીમાં પોલીસે બનાવ વિશે જાણ કરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.